નિર્ભયાકાંડ તથા કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિઓને લઈ ટીવીની ભૂમિકા બાબતે સામાજિક કાર્યકર ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું, આવો સાંભળીએ.
એમાં ટીવીની બહુ મોટી ભૂમિકા છે. દિલ્હીના નિર્ભયાકાંડ થયો એને દેશના ઘરે ઘરે પહોંચાડવામાં ટીવીની ભૂમિકા હતી. આજ ટીવી શું કરે છે? ભાજપના વખાણ કરે છે. ગૃહમંત્રીના તો જાણે પીએ હોય એવી રીતે એન્કરિંગ થઈ રહ્યું છે. આજ બધી જ ટીવી છે એ ગુજરાતના સૌથી નિષ્ફળમાં નિષ્ફળ, ભ્રષ્ટમાં ભ્રષ્ટ અને અભણમાં અભણ ગૃહમંત્રીના વખાણ કરે છે. એટલે કોઈ પણ ગુંડા બદમાશ પકડાય તો કે પહેલા ને પછીની રીલ બતાવ, બિફોર તો કે આમ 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 જતો હોય, પછી લંગડાતો હાલતો હોય. હું એમ કહું, જેને પોલીસના મારની બીક હોય, જેને સમાજના બદનામીની બીક હોય, એ લફંગા વેળા કરતો હોય. ગૃહમંત્રી તો બુદ્ધિ વગરના હશે કદાચ, અધિકારીને એટલી બુદ્ધિ નહીં હોય જેને મારની બીક ન હોય, જેને સમાજમાં માન અપમાનની બીક ન હોય, બેઇજ્જતીને ન પડી હોય, એ જ ગુંડા હોય. હવે તમે એનું સરઘસ કાઢો તો એને શું બીક લાગે? મારી તમારા જેવા સરઘસ નીકળે તો આપણને અપમાન ફીલ થાય, સમાજમાં હવે મારી આબરૂ શું રહેશે, હવે મને કોઈ બોલાવશે નહીં, મારી હારે વ્યવહાર નહીં કરે, મારી શું વેલ્યુ? એ બીક આપણને હોય. જેને બીક નથી એ જ બુટલેગર છે, એ જ ગુંડા છે, એ જ બદમાશ છે, એ જ લુખા છે કે જેને કોઈની બીક નથી. તો ગૃહમંત્રીને તો બુદ્ધિ ન હોય સમજે, હાલો માપે માપે ભણ્યા છે, પણ અધિકારીને બુદ્ધિ નહીં હોય કે આ મારથી ન સુધરે, આ વરઘોડાથી ન સુધરે, આને જિંદગીભર જામીન ન મળે તો જ સીધા રહે. હવે જામીન પાંચ દિવસમાં મળી જાય અને વરઘોડાની રીલું ટીવી વાળા મહિના સુધી બતાવ્યા કરે. તો ટીવીમાં ભણેલા માણસો બેઠા, એને અકલ નથી ભાઈ એટલી. આ તમે ખોટી રીતનું શું કામ ગુજરાતની જનતાને તમે ગૃહમંત્રીની વાહવાહી કરો છો? જે આરોપીનો વરઘોડો કાઢવામાં આવે એને જામીન તો ત્રીજા દિવસે મળી જાય છે, તો શું ફાયદો છે વરઘોડાનો? ચોથા દિવસથી પાછો ગુંડા બદમાશ વેળા ચાલુ કરી દેશે. વાત સમજ્યા? તો નિર્ભયા કાંડ હોય કે ગુજરાતની આ જે કાંઈ બળાત્કારની બીજી ત્રીજી ઘટના હોય, એમાં હવે તમાશો બનાવી દીધો છે આખી વ્યવસ્થાને. ગૃહમંત્રીને આમ રીલું બીલું બનાવવાની, અધિકારીઓને આમ મજા આવે છે, રીલું વાયરલ થાય, વાહ વાહ વાહ.